તો નમસ્કાર મિત્રો, અમારી એપી ઓફિશિયલ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાનો છે લીલી પરિક્રમા વિશે. મિત્રો
મિત્રો લીલી પરિક્રમા લાખો લોકો આવતા હોય છે અને લીલી પરિક્રમા લાખો લોકોની ભીડ જોવા મળે છે.
અને કેટલા લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે અને કેટલા લોકો ગુમ પણ થઈ જાય છે મિત્રો. અને મિત્રો, વધારે ઉંમરના માણસોને તકલીફ થાય છે, કારણ કે તમને તો ખબર છે કે પહાડ આવે છે. એંસી નેવું વર્ષના ઉંમરનાને તો ના જવું જોઈએ, કારણ કે મિત્રો પહાડો આવે છે. અને આવા લીલી પરિક્રમાના ઘણા જ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અને આ પરિક્રમા છત્રીસ કિલોમીટરની હોય છે મિત્રો. અને હાલમાં એક એવું જાણવા મળી રહ્યું છે કે સોશિયલ મીડિયાના આધારે કે મિત્રો, ઝીણા બાવાની મઢી પાસે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો હતો અને બે લોકોને પોલીસે ધરપકડ કરી છે મિત્રો. આ સોશિયલ મીડિયાના આધારે આપણને માહિતી મળી છે મિત્રો. આ વાત સાચી છે કે ખોટી છે ખબર તો નથી મિત્રો. આ સોશિયલ મીડિયાના થકી માહિતી મળી છે. અને મિત્રો, ઝીણા બાવાની મઢી પાસે દારૂ વેચી રહ્યા હતા તે બે લોકોને પકડી લેવામાં આવ્યા છે. તે હાલમાં વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને જો મિત્રો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને આવા અવનવા વાયરલ વીડિયો જોવા મળે. અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને આ વિડીયોને જેટલો બને એટલો આગળ શેર કરજો.